સુરત જમીન કૌભાંડમાં સરકાર એક્શન મોડમાં આવી ચૂકી છે. આયુષ ઓકને વલસાડ કલેક્ટર પદેથી હટાવવામાં આવ્યા છે. આયુષ ઓક કૌભાંડ સમયે સુરત કલેક્ટર હતા, જ્યારે સુરત કલેક્ટર તરીકે છેલ્લા દિવસે જામીન આપી દીધી હતી જમીન આપી દીધી હતી ત્યારે વલસાડ આરએસીને કલેક્ટરનો ચાર્જ સોંપ્યો છે. સમગ્ર માહિતી સાથે અમારા સંવાદદાતા હિરેન રાવલ જોડાઈ ચૂક્યા છે. હિરેન, શું છે સમગ્ર માહિતી અને શું છે અપડેટ?
તત્કાલીન સુરત કલેક્ટર તરીકે આયુષ ઓકે એમની બદલી થઈ હતી વલસાડ કલેક્ટર તરીકે લોકસભા ચૂંટણી પહેલા, અને એ બદલીના એક દિવસ અગાઉ એમણે આ સરકારી જમીન જે હતી સુરતના ડુમસ રોડ વિસ્તારની અંદર લગભગ બે હજાર કરોડની આ જમીન હતી, જે સર્વે નંબર ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રણ હેઠળની બે પોઈન્ટ સત્તર લાખ ચોરસ મીટર આ જમીન હતી. એ સરકારી માલિકીની જમીન ખાનગી વ્યક્તિઓને આપી દીધી હતી. ગણોતધારાની કલમ ચાર અંતર્ગત આ જમીન માલિકી ન મળતી હોવા છતાં ખાનગી વ્યક્તિને આ જમીન આપી દીધી હતી અને એનો ફરિયાદ થઈ હતી. એ ફરિયાદના અંતે રાજ્ય સરકારે એક કમિટી પણ બનાવી હતી અને કમિટીએ જે રિપોર્ટ આપ્યો હતો એ રિપોર્ટના આધારે રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે કે તત્કાલીન સુરત કલેક્ટર અને હાલ વલસાડ કલેક્ટર તરીકે કાર્યરત હતા એવા આયુષ ઓક, કે જેઓ આઈએએસ અધિકારી છે, એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને સસ્પેન્શન હેઠળ તેમને પાટણ મૂકવામાં આવ્યા છે. મહત્વનું છે કે લગભગ રાજ્ય સરકારે આ પ્રકારના કેસોની અંદર એક્શન લીધા હોય એ પ્રકારની પહેલી ઘટના હોઈ શકે છે.
જી હમ
આઈએએસ અધિકારીઓ સામે પણ હવે કોઈ પણ પ્રકારની બેદરકારી રાજ્ય સરકાર સાખી નહીં લે એ પ્રકારની સ્થિતિ આ આના ઉપરથી જોઈ શકાય છે. બે હજાર અગિયાર બેચના આઈએએસ અધિકારી છે આયુષ ઓક.
હમ જી, સમગ્ર માહિતી બદલ આભાર હિરેન. તો જે રીતે અમારા સંવાદદાતાએ જણાવ્યું, આયુષ એક કૌભાંડ સમયે સુરતના કલેક્ટર હતા. તત્કાલીન સુરત કલેક્ટર આયુષ ઓકની બદલી થઈ ચૂકી છે, પરંતુ હાલ રાજ્ય સરકાર દ્વારા અને તંત્ર દ્વારા તેમને છોડવામાં નહીં આવ્યા.